ગુજરાતમાં સ્થાનિક swaraj ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે અને હવે જૂનાગઢના રાજકારણમાં મોટી નવા જૂનીના ભણકારા વાગી રહ્યા છે, કારણ કે જવાહર ચાવડાની નિકટના ગણાતા તેમના ટેકેદાર એવા ભાજપના નેતા Jiva Maradiya આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જૂનાગઢના માણાવદરમાં ગુજરાત જોડો કાર્યક્રમમાં Gopal Italiaએ વિસાવદરવાળીના સંકેત આપ્યા છે. ચોંકાવનારી બાબત એ છે કે બંને નેતાઓ ભાજપમાં હાંસિયામાં ધકાયેલા નેતા જવાહર ચાવડાના ટેકેદાર હતા. માણાવદરમાં બેઠક યોજાઈ હતી, જેમાં વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaએ જીવાભાઈ મારડિયાનું ખેસ પહેરાવીને સ્વાગત કર્યું. આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaએ આ જનસભામાં સંબોધન કરતા જણાવ્યું કે આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં માણાવદરમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ અને ઉર્જા સાથે જોડાયા છે. માણાવદર પંથકના કદ્દાવર આગેવાન અને સામાજિક નેતા જીવાભાઈ મારડિયા અને તેમની ટીમ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ, જેનું પાર્ટી સ્વાગત કરે છે. છેલ્લા 30 વર્ષથી ભાજપે ગુજરાતના ગામડા, ખેડૂતો અને યુવાનોનું નુકસાન કર્યું છે. જનતા હવે એક નવા રાજકીય વિકલ્પની શોધમાં હતી, જેમાં કોંગ્રેસ છે તે નિષ્ફળ ગઈ છે. ઇટાલિયાએ સભામાં જણાવ્યું કે આવનારી ચૂંટણીમાં ગુજરાતમાં વિસાવદરવાળી થવાના શુભ સંકેત દેખાઈ રહ્યા છે. આનો અર્થ એ છે કે જે રીતે વિસાવદરમાં પરિવર્તન આવ્યું તે જ રીતે સમગ્ર ગુજરાતમાં પણ પરિવર્તન આવી શકે છે. મહત્વનું છે કે જીવા મારડિયાના પુત્રવધુ હાલ જિલ્લા પંચાયતના સક્રિય સભ્ય છે. આમ એક જ પરિવારમાંથી પુત્રવધુ ભાજપમાં અને સસરા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એક તરફ જવાહર ચાવડા ભાજપમાં હાંસિયામાં ધકેલાયેલા છે, તો બીજી તરફ Gopal Italia વિસાવદરની જીત પર જવાહર ચાવડાની જય બોલાવી એક કાંકરે બે પક્ષી માર્યા હતા. તેના બાદ જવાહર ચાવડાના ભાજપ છોડવાની વાતો વહેતી થઈ હતી. આ બધાની વચ્ચે તેમના ટેકેદાર પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાતા હવે જવાહર ચાવડાના આપમાં જોડાવાના સંકેત તરફ ઇશારો કરી રહ્યું છે. ત્યારે હવે માણાવદરના રાજકારણમાં જલ્દી જ નવા જૂની થવાય તો નવાઈ નહીં. એમ પણ હાલ પક્ષપલટાની મોસમ ચાલી રહી છે. આવામાં આમ આદમી પાર્ટીએ પોતાનું ગુજરાત જોડો અભિયાન વેગવંતુ બનાવ્યું છે, જેમાં રોજ અનેક લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે હવે આ મોસમમાં જવાહર ચાવડા ક્યાંક સામા પ્રવાહે વહીને જતા રહે તો પણ નવાઈ ના કહેવાય. આમ પણ તેઓ હાલ ગુજરાત સરકાર સામે પોતાની નારાજગી ખુલીને બતાવી રહ્યા છે. બીજી બાજુ Gopal Italiaની જીતથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી સજીવન થઈ છે. આ કારણે લોકોનો ભરોસો પાર્ટી તરફ વધ્યો છે. હાલમાં જ આણંદમાં કોંગ્રેસના 150થી વધુ કાર્યકર્તાઓ અમિત ચાવડાની નારાજગીને કારણે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. Gopal Italiaની સક્રિયતાના કારણે આમ આદમી પાર્ટી જલ્દી જ કોંગ્રેસને ગુજરાતમાં રિપ્લેસ કરી શકે તેવી સક્ષમ બનશે ખરી, તે તો સમય અને રાજકારણનો પવન જ બતાવશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં.